જેમાં એડી બરાબર બીસી, ખૂણો ડીએબી, ખૂણો ડીએબી એટલે આટલો આ ખૂણો ડીએબી, ડીએબી આખો ખૂણો આ બરાબર સીબીએ, ખૂણો સીબીએ, ખૂણો સીબીએ એટલે આખો આ ખૂણો. જો આ ખૂણો અને આ ખૂણો સમાન છે એવું કીધું, તેવો ચતુષ્કોણ એબીસીડી છે. તો સાબિત કરો કે ત્રિકોણ એબીડી એકરૂપ, ત્રિકોણ એબીડી એકરૂપ એટલે આ આટલો આ ત્રિકોણ એકરૂપ બીએસી, બીએસી આ બરાબર. પછી આ બીએસી એકરૂપ થાય, બીડી બરાબર એસી, બીડી બરાબર એસી, ત્યારબાદ એબીડી બરાબર બીએસી, ખૂણો એબીડી, એબીડી એટલે આટલો ખૂણો અને બીએસી, બીએસી અને આટલો ખૂણો બરાબર થાય તે સાબિત કરવાનું છે. તો અહીં પહેલાં શું કરવાનું? તમને જો આકૃતિમાં આપ્યું છે એડી બરાબર બીસી. અરે, અહીં રકમ અહીં આપેલું છે એડી બરાબર, એડી બરાબર એડી. હવે એડી બરાબર બીસી, એડી બરાબર બીસી. તો અહીં ત્રિકોણ આ કયા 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 ત્રિકોણ છે અલગ અલગ? જો આપણે દેખવા જઈએ તો એબીડી છે, એબીડી, એબીડી અને બીએસી. અહીં પણ છે ઘણા ત્રિકોણ, અહીં પણ છે, પણ આપણને જે રકમમાં આપ્યું ને તે પ્રમાણે આપણે કરીએ તો આપણે લખવાનું અહીં ત્રિકોણ એબીડી અને ત્રિકોણ બીએસી વિશે વિચારતા, વિશે વિચારતા. તો આની વિશે વિચારીએ તો આપણને ખબર પડે કે જો એબીડી, એબીડી તેમાં આ બાજુ અને બીએસી, બીએસી તે આ બાજુ સમાન છે. અહીંયા આપણને આપેલું છે, બરાબર ને? એડી બરાબર બીસી, એડી બરાબર બીસી, એડી બરાબર પીસી. કેમ? તો કે પક્ષ રકમ મુજબ, અને પક્ષ પણ તમે લખી શકો, કોઈ વાંધો આવે નહીં, રકમ મુજબ, બરાબર ને? પછી આપણે ધ્યાન આપો તો આપણને ચોખ્ખું કીધું, ખૂણો ડીએબી બરાબર ખૂણો સીબીએ, ખૂણો ડીએબી બરાબર ખૂણો સીબીએ, ખૂણો ડીએબી, ખૂણો ડીએબી એટલે આટલો આખો ખૂણો બરાબર ખૂણો સીબીએ એટલે આટલો આખો ખૂણો સમાન છે. ખૂણો ડીએબી બરાબર ખૂણો સીબીએ બરાબર ખૂણો સીબીએ અહીં આપેલું છે, બરાબર ને? પક્ષ ના છે અહીં આગળ, સિમ્પલ આપણો પક્ષમાં જ આપેલું છે, બરાબર? તો આ બાજુ ખૂણો હવે જો એબી, ડીએબી અને સીબીએ, ડીએબી અને સીબીએ. તો આપણે ડીએ એ બી, સીબીએ, સીબીએ બંનેમાં આવે છે. એબી એબી આવે છે ને? એબી બરાબર એબી કેમ? સમાન, સામાન્ય બાજુ, સામાન્ય બાજુ, સામાન્ય બાજુ. તો બા ખૂબા, અહીં બા ખૂબા એકરૂપતાની શરત મુજબ, એકરૂપતાની શરત મુજબ ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી મળે છે. એ બી ડી એટલે આટલું આ આખું આ દેખાય છે ને? ABD ત્રિકોણ દેખાય છે અને BAC, BAC એટલે આટલું આખું, BAC એટલે આટલું આખું છે ને, BAC એટલે આટલું આખું આ એકરૂપ થાય છે. હવે જો મેં તમને ઘણી વખતે કહું છું કે એકરૂપ ત્રિકોણ હોય તેના અનુરૂપ અંગો કેવા થાય? સમાન થાય. તો આપણને શું કીધું છે કે આપણે સાબિત કરવાનું, જો આ તો એકરૂપ સાબિત કરી દીધું, હવે બીડી બરાબર એસી કરવાનું છે. બીડી બરાબર એસી. જો આ પહેલું તો આપણે સાબિત કરી દીધું છે ને, આ પહેલું તો આપણે સાબિત કરી દીધું. હવે બીજું સાબિત કરો, આપણે આગળ વધીએ. બીડી બરાબર એસી. બીડી બરાબર એસી હું કેમ કહું છું? કેમ કે આ ત્રિકોણ છે, બીજો આ ત્રિકોણ છે, તો એના અનુરૂપ અંગો સમાન હોય એટલે અનુરૂપ બાજુ પણ સમાન હોય. તો આની બીડી બરાબર ને આની એસી, એસી આ ત્રિકોણની એસી એ પણ કેવી હોય? સમાન. એ પણ કેવી હોય? સમાન. કેમ હોય? સીપીસીટી મુજબ. અથવા બીજું શું લખી શકો તમે?
એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે.
ઓકે, પછી બીજી વાત છે. હવે અહીં ધ્યાન આપો, અહીં આગળ જો ખૂણો એબીડી બરાબર ખૂણો બીએસી સાબિત કરવાનું છે. ખૂણો ABD, ખૂણો ABD એટલે આટલો ખૂણો, આ ABD આટલો ખૂણો. હવે ખૂણો BAC, ખૂણો BAC એટલે આ ખૂણો. તો જો આ પણ કોઈ ત્રિકોણનો ખૂણો છે, આ કોઈ ત્રિકોણનો ખૂણો છે ને, અને આ ત્રિકોણનો ખૂણો છે, એટલે આપણે જો એકરૂપ સાબિત થઈ ગયો તો ખૂણા પણ એકરૂપ સાબિત થઈ જાય ને. ઓકે, પછી ત્રીજું, ખૂણો ABD બરાબર ખૂણો BAC. કેમ? તો કે સીપીસીટી મુજબ, સીપીસીટી મુજબ, બરાબર, જે સાબિત થાય છે. છે ને, બહુ સહેલું છે, જરાય અઘરું છે નથી. તમારે પહેલાં શું કરવાનું છે કે અહીંયા આગળ આ આકૃતિ છે, આકૃતિ પરીક્ષામાં આપીએ તો તે મુજબ જવાનું, ના આપીએ તો બકા સિમ્પલ તમારે દોરવાનું થાય, પણ સિમ્પલ એવી આકૃતિ પરીક્ષા મોટા ભાગે આપી જ દે છે, બરાબર. તો જો પેલા બે ત્રિકોણ છે, કેમ કે આપણે એકરૂપ શું સાબિત કરવાનું કીધું? બે ત્રિકોણ કીધું છે, તો આપણે પેલા બંને વિશે વિચાર લેવાનું. પછી પક્ષમાં આપ્યું જ છે કે એડી બરાબર બીસી, તો એડી બરાબર બીસી છે ને. પછી આપણને એ પણ આપેલું કે આ ખૂણો પણ સમાન છે, પણ હવે જો હવે સામાન્ય બાજુ પણ આવે, આ એ બી એ બી બંનેમાં, જો આપણે AB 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 બંનેમાં આવે, એ બી એ બી જો આમાં પણ આવે, A A B D A B D, આ ત્રિકોણમાં પણ એ બી આવે, અને પછી આપણે છે BAC, BAC તેમાં પણ એ બી આવે, BAC તો આવે જ છે ને, એ બી આવે છે ને, એટલે સામાન્ય થાય છે. તો પછી બાકુ બા પરથી એકરૂપ મળે ને એકરૂપ મળે તો અનુરૂપ અંગો સમાન થાય. તો આખો આ દાખલો આ રીતે પૂરો થાય છે, બરાબર. બહુ ઇઝી દાખલો છે.